SURAT શહેરમાં IT વિભાગે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે SURAT શહેરમાં વધુ એક મોટી દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના બે બિલ્ડર ગ્રુપ પર IT વિભાગે છેલ્લા પાંચ દિવસથી કાર્યવાહી શરૂ કરી છે, જેમાં બંને જગ્યાએથી સાતસો કરોડના દસ્તાવેજ જપ્ત કરાયા. છેલ્લા ઘણા સમયથી આવકવેરા વિભાગ દ્વારા રાજ્યભરમાં દરોડા પાડવામાં આવી રહ્યા છે, ત્યારે આજે સુરતમાં સુરાના ગ્રુપ અને કંસલ ગ્રુપ ઉપર આવકવેરાના દરોડા પાડ્યા છે. અત્રે જણાવીએ કે પાંચ દિવસ બાદ સુરાના ગ્રુપ ઉપર દરોડાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. સુરાના ગ્રુપ અને કંસલ ગ્રુપના બાવીસથી વધુ સ્થળો પર આવકવેરા વિભાગે સપાટો બોલાવ્યો છે. સૂત્ર પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ સુરાના ગ્રુપની પાંચસો કરોડની બેનામી આવક, સંપત્તિ અને વ્યવહારો મળી આવ્યા છે, જ્યારે કંસલ ગ્રુપના બસો કરોડના બેનામી વ્યવહાર, સંપત્તિ, આવક મળી આવ્યા છે. મળી આવેલા દસ્તાવેજોનું વેરિફિકેશન કર્યા બાદ કરચોરીની સાચી રકમ બહાર આવશે. સુરાના ગ્રુપ જમીન લે વેચ અને કન્સ્ટ્રક્શન ક્ષેત્રે સંકળાયેલું છે, જ્યારે કંસલ ગ્રુપ યાનના વ્યવસાય ઉપરાંત જમીનના ધંધા સાથે પણ સંકળાયેલું છે, જેમાં બંને જગ્યાએથી સાતસો કરોડના દસ્તાવેજ જપ્ત કરાયા છે.